મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ જીગો કોચિંગમાં. મિત્રો, આજે ફરીવાર વિદ્યા સહાયક, શિક્ષણ સહાયકની જગ્યાઓ લઈને હું તમારી સામે આવ્યો છું. એનઓસી દ્વારા મંજૂરી મેળવ્યા બાદની આ જાહેરાતો આવતી હોય છે, સીધી ભરતી હોય છે, એ લોકો એક્ઝામ પણ ઘણી વખત લેતા હોય છે. તો એ પ્રમાણે આ એનઓસી મંજૂર થયા પછીની જાહેરાત છે. પહેલાં પણ જાહેરાત પ્રસિદ્ધ થઈ ચૂકી હતી આ રીતની, પરંતુ પ્રસિદ્ધ કરવાના જે નિયમો હોય એ પ્રમાણે જાહેરાત પ્રસિદ્ધ થયેલ ન હોવાથી ફરીથી પુનઃ જાહેરાત આપવામાં આવેલી છે. તો આપણે વિગતે જોઈએ તો સંચાલક કે મંડળનું નામ છે શ્રી ભરૂચ જિલ્લા ગિરિજન શિક્ષણ પ્રગતિ મંડળ, ડેડિયાપાડા, તાલુકો ડેડિયાપાડા, જિલ્લો નર્મદાની અંદર આશ્રમ શાળાનું નામ છે. આશ્રમ શાળાની વેકન્સી છે મિત્રો. આશ્રમ શાળા એટલે નિવાસી શાળા જેવું હોય છે, ત્યાં આગળ રહેવા ખાવાનું ત્યાં જ તમારે બધું કરવાનું હોય છે અને એવી રીતની વેકન્સીઓ આવતી હોય છે. આશ્રમ શાળા ચોપડવાવ, તાલુકો સાગબારા, ધોરણ 6થી 8, રોસ્ટર ક્રમ છે 9, કેટેગરી છે અનુસૂચિત જનજાતિ, લાયકાત છે બીએસસી બીએડ કે પીટીસી, ગણિત વિજ્ઞાનના શિક્ષક જોઈએ છે. આશ્રમ શાળા દેવમોગરા, તાલુકો સાગબારા, ધોરણ 6થી 8, રોસ્ટર ક્રમ છે 10, આર્થિક રીતે નબળો વર્ગ ઈડબ્લ્યુએસ માટેની વેકન્સી છે. બીએસસી બીએડ કે પીટીસી માટે ગણિત વિજ્ઞાનવાળા જોઈએ છે. આશ્રમ શાળા ખોખરા ઉમર, તાલુકો ડેડિયાપાડા, ધોરણ 1થી 5ની અંદર રોસ્ટર ક્રમ છે 12, એસઈબીસીવાળા જોઈએ છે, ધોરણ 12 પીટીસી તમામ વિષયવાળા. 6થી 8ની અંદર રોસ્ટર ક્રમ છે 13, અનુસૂચિત જનજાતિ, BA BEd કે પીટીસી ગુજરાતી હિન્દીવાળા જોઈએ છે. આશ્રમ શાળા નિંગટ, તાલુકો દેડિયાપાડાની અંદર ધોરણ 6થી 8ની અંદર 12મા રોસ્ટર ક્રમની અંદર એસઈબીસીમાં બીએસસી બીએડ કે પીટીસીવાળા જોઈએ છે, ગણિત વિજ્ઞાનના શિક્ષક જોઈએ છે. આ જગ્યાએ જો તમારે અરજી કરવાની હોય તો તમે અરજી મોકલી શકો છો. માનદ મંત્રી, ભરૂચ જિલ્લા ગિરિજન શિક્ષણ પ્રગતિ મંડળ, શ્રી રામ આશ્રમ શાળા, આઈટીઆઈની પાછળ, ડેડિયાપાડા, તાલુકો ડેડિયાપાડા, જિલ્લો નર્મદા. બીજી વેકન્સી જોઈએ તો આદિવાસી ગ્રામ વિકાસ મંડળ, ડેડિયાપાડા, તાલુકો ડેડિયાપાડા, જિલ્લો નર્મદા એ જે છે ટ્રસ્ટનું સંચાલકનું નામ છે. આશ્રમ શાળા મોટી બેડવાણ, તાલુકો ડેડિયાપાડાની અંદર ધોરણ 6થી 8માં સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગમાં બીએસસી બીએડ કે પીટીસીવાળા ગણિત વિજ્ઞાનના શિક્ષક જોઈએ છે. અને અપગ્રેડ ઉચ્ચતર માધ્યમિક આશ્રમ શાળા મોટી બેડવાણ, તાલુકો ડેડિયાપાડાની અંદર ધોરણ 11 માટે બિન અનામત એમએ બીએડ કરેલા અંગ્રેજીવાળા અને એમએ બીએડવાળા અર્થશાસ્ત્રવાળા જોઈએ છે. એના માટે તમારે જો અરજી કરવાની હોય તો પ્રમુખશ્રી આદિજાતિ આદિવાસી ગ્રામ વિકાસ મંડળ, ડેડિયાપાડા, મુકામ પોસ્ટ મોટી બેડવાણ, તાલુકો ડેડિયાપાડા, જિલ્લો નર્મદા પર તમે અરજી કરી શકો છો. બીજી વેકન્સી જોઈએ તો ટ્રસ્ટનું સંચાલકનું નામ છે જ્યોતિ સાર્વજનિક ટ્રસ્ટ, પાર્ટી, તાલુકો સાગબારા, જિલ્લો નર્મદા. શાળાનું નામ છે ઉત્તર બુનિયાદી ઉચ્ચતર માધ્યમિક આશ્રમ શાળા, દત્તવાડા, તાલુકો સાગબારા, ધોરણ 11 માટે જોઈએ છે બિન અનામત એમએ બીએડ અંગ્રેજીવાળા અને એમએ બીએડ અર્થશાસ્ત્રવાળા. પ્રમુખશ્રી કે મંત્રીશ્રી જ્યોતિ સાર્વજનિક ટ્રસ્ટ, પાટી, મુકામ પાટી, પોસ્ટ ટાવલ, તાલુકો સાગબારા, જિલ્લો નર્મદા માટે જોઈએ છે.
સંચાલકનું નામ છે. બીજી વેકન્સી જોઈએ તો આદિવાસી સામાજિક કેન્દ્ર એજ્યુકેશન સોસા નિવાલદા, તાલુકો દેડિયાપાડા, જિલ્લો નર્મદા. અપગ્રેડ માધ્યમિક આશ્રમ શાળા રેલવા, તાલુકો ડેડિયાપાડા માટે ધોરણ 9 માટે બિન અનામત બીએસસી બીએડ ગણિત વિજ્ઞાનવાળા જોઈએ છે. ધોરણ 9 માટે બિન અનામત BA BEd અંગ્રેજી સંસ્કૃતવાળા જોઈએ છે. તમારે અરજી કરવી હોય તો તમે મોકલી શકો છો પ્રમુખશ્રી કે મંત્રીશ્રી, આદિવાસી સામાજિક કેન્દ્ર એજ્યુકેશન સોસાયટી નિવાલદા, તાલુકો દેડિયાપાડા, જિલ્લો નર્મદા. બીજી વેકન્સી જોઈએ તો સંચાલકનું નામ છે સ્વામી દયાનંદ સાંસ્કૃતિક અને શૈક્ષણિક કેન્દ્ર માંગરોળ, તાલુકો નાંદોદ, જિલ્લો નર્મદા અને એની અંદર સ્કૂલનું નામ છે અપગ્રેડ માધ્યમિક ગરુડેશ્વર, તાલુકો ગરુડેશ્વર. ધોરણ 9 માટે બિન અનામતની અંદર બીએસસી બીએડ ગણિત વિજ્ઞાનવાળા તથા BA BEd અંગ્રેજી સંસ્કૃતવાળા શિક્ષકો જોઈએ છે. અરજી કરવી હોય તો પ્રમુખશ્રી કે મંત્રીશ્રી, સ્વામી દયાનંદ સાંસ્કૃતિક અને શૈક્ષણિક કેન્દ્ર માંગરોળ, તાલુકો નાંદોદ, જિલ્લો નર્મદા પર તમે અરજી કરી શકો છો. બીજી વેકેન્સી જોઈએ તો રાજપરા નાવરાની છે. આશ્રમ શાળા રાજપરા નાવરા, તાલુકો નાંદોદ. ધોરણ 6થી 8ની અંદર બિના અનામતમાં BA BEd કે પીટીસીવાળા સામાજિક વિજ્ઞાન ભણાવી શકે એવા શિક્ષક જોઈએ છે. પ્રમુખશ્રી કે મંત્રીશ્રી, હરિઓમ વિકાસ કેન્દ્ર રાજપરા નાવરા કૌંસમાં, તાલુકો નાંદોદ, જિલ્લો નર્મદા ખાતે તમે અરજી કરી શકો છો. હળપતિ સેવા સંઘ બારડોલી, જિલ્લો સુરતની અંદર આશ્રમ શાળા ઇલાવ, તાલુકો હાંસોટ, જિલ્લો ભરૂચ અને આશ્રમ શાળા સામરપાડા, તાલુકો ડેડિયાપાડાની અંદર વેકન્સી છે. 6થી 8 ધોરણની અંદર અનુસૂચિત જનજાતિમાં BA BEd કે પીટીસી સામાજિક વિજ્ઞાન કે ગુજરાતીવાળા. ધોરણ 1થી 5માં એસઈબીસીમાં ધોરણ 12 પીટીસીવાળા, તમામ વિષયોવાળા. 6થી 8માં અનુસૂચિત જનજાતિ બીજો પ્રયત્ન છે મિત્રો. એસઈબીસીમાં ઉપર જે અગાઉની હમણાં જાહેરાત જોઈએ એમાં મહિલા જોઈએ છે. આમાં ખાસ એ ધ્યાનમાં રાખજો, જે મહિલા લખી હોય ત્યાં મહિલા જોઈએ છે. બીએસસી બીએડ કે પીટીસી ગણિત વિજ્ઞાનવાળા તમે અરજી કરી શકો છો. પ્રમુખશ્રી મંત્રીશ્રી, હળપતિ સેવા સંઘ, કામદાર ઘર, સ્ટેશન રોડ, બારડોલી, જિલ્લો સુરત. તો મિત્રો, ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારોએ શાળા છોડ્યાના પ્રમાણપત્ર લઈને જરૂરી તમામ લાયકાતના પ્રમાણપત્રો, જે તે અનામત જગ્યા માટેના જાતિના પ્રમાણપત્ર, ઉન્નત વર્ગમાં થયેલ નથી તે બાબતનું પ્રમાણપત્ર, એટલે એ જે ઉન્નત વર્ગમાં સમાવેશ થતો નથી એ તો ઓબીસી ક્રિમિલિયરમાં જ આવે. ઈડબ્લ્યુએસનું પ્રમાણપત્ર જનરલવાળા માટે આવે, એની પ્રમાણિત નકલો સહિત સ્વહસ્તાક્ષરમાં પાસપોર્ટ સાઇઝના ફોટા સાથે રજિસ્ટર એડી દ્વારા જાહેરાત પ્રસિદ્ધ થયા તારીખથી દિન 10માં જે તે જગ્યા માટેની અરજી જે તે સંસ્થામાં અરજી મોકલાવાના સરનામે મોકલવાની રહેશે. કઈ જગ્યા માટે અરજી કરો છો તે અંગ્રેજીમાં કે કવર પર સ્પષ્ટ લખવાનું રહેશે. ઉપર દર્શાવેલ સંસ્થાઓની જુદી જુદી જગ્યાઓ હોય, એકથી વધુ જગ્યા માટે અરજી કરવા ઈચ્છતા ઉમેદવારોએ જે તે સંસ્થાની જુદી જુદી જગ્યા અનુસાર અલગ અલગ અરજી કરવાની રહેશે. ઉપરોક્ત લાયકાત એ લઘુત્તમ લાયકાત છે, પરંતુ જો કોઈ ઉમેદવાર શૈક્ષણિક તેમજ વ્યવસાયિક લાયકાતમાં વધારાની લાયકાત ધરાવતા હોય તો તેના ગુણપત્રો, પ્રમાણપત્રની નકલ અરજી સાથે સામેલ કરવાની રહેશે. ગુણપત્રમાં સીજીપીએ તથા ગ્રેડ દર્શાવેલ હશે. તેઓએ કોલેજ અથવા યુનિવર્સિટીની કુલ ગુણમાંથી મેળવેલ ગુણનું પ્રમાણપત્ર સામેલ કરવાનું રહેશે.
ખાસ ધ્યાનમાં રાખજો મિત્રો આ વસ્તુ. ઉમેદવારોએ લાયકાતના તમામ વર્ષ કે સેમેસ્ટરની ગુણપત્રકની નકલ મોકલવાની રહેશે. તમામ વર્ષ કે સેમેસ્ટરના ગુણપત્રકો કે અન્ય જરૂરી દસ્તાવેજોની વગરની અધૂરી વિગતની અરજીઓ તથા મુદ્દત બહારની અરજી રદ થવાને પાત્ર રહેશે. ખાસ ધ્યાનમાં રાખજો મિત્રો, શું શું લઈ જવાનું છે. એક વખતે ફરીથી વિડીયો પોઝ કરીને, વિડીયો રિપ્લે કરીને આ બધી વસ્તુઓ ખાસ ધ્યાનમાં રાખજો, નોંધી લેજો. આદિજાતિ વિકાસ અધિકારીશ્રીના તારીખ 20/2/2024 અને 26/2/2024ના પત્રની સૂચના અનુસાર જે ઉમેદવારોએ જે તે સંસ્થાની અગાઉની જાહેરાત અન્વયે જો અરજી કરેલ હોય તો તેઓની અરજી આપવા માન્ય ગણાશે, પરંતુ આ ઉમેદવાર ઈચ્છે તો જે તે સંસ્થામાં પુનઃ અરજી કરી શકશે. અગાઉની અરજી ચાલશે જ જો કરી હશે તો, ના કરી હોય તો તમે ફરીથી અરજી કરી શકો છો. ઉમેદવારે પ્રાપ્ત કરેલ સ્નાતક, અનુસ્નાતક, બીએડ કે એમએડની લાયકાત તથા યુજીસી દ્વારા માન્ય કરેલ સંસ્થામાંથી મેળવેલી જ હોવી જોઈએ. એનઓસીમાં જણાવેલ અન્ય તમામ શરતો બંધન કરતા રહેશે. રાજ્ય સરકાર દ્વારા ધોરણ 1થી 5 માટે પ્રાથમિક ટેસ્ટ વિભાગ ટેટ 1, ધોરણ 6થી 8 માટે અપર પ્રાથમિક વિભાગની ટેટ 2, ધોરણ 9 માટે પ્રાથમિક માધ્યમિક વિભાગની ટાટ, ધોરણ 11 માટે ઉચ્ચતર માધ્યમિક વિભાગની ટાટ પરીક્ષા પાસ થયેલી હોવી જોઈએ તથા સરકારની નક્કી કર્યા મુજબ કોમ્પ્યુટર અંગેની જાણકારી ધરાવતા હોવા જોઈએ. વિદ્યા સહાયક તેમજ શિક્ષણ સહાયકને પ્રતિ માસે સરકારશ્રીના આદિજાતિ વિકાસ વિભાગ દ્વારા નક્કી કર્યા મુજબ 5 વર્ષ સુધી ફિક્સ પગાર ચૂકવવામાં આવશે. અનુસૂચિત જનજાતિની આશ્રમ શાળાઓ હોય સરકારશ્રીના આદિજાતિ વિકાસ વિભાગના ધારાધોરણ મુજબ પસંદ થયેલા ઉમેદવારોએ આશ્રમ શાળાના સ્થળે 24 કલાક રહેવું ફરજિયાત છે. પસંદ થયેલા ઉમેદવારને ગુજરાત રાજ્ય ગાંધીનગર 30/11/2019ના પત્ર અન્વયે રહેઠાણની સુવિધા વિનામૂલ્યે પૂરી પાડવામાં આવશે. ઉમેદવાર ઈચ્છે તો અરજીની એક નકલ મહેરબાન સાહેબ, આશ્રમ શાળા રાજ અધિકારીશ્રીની કચેરી, રાજપીપળા, એમવી રોડ, જિલ્લા સેવા સદન, રાજપીપળા, જિલ્લા નર્મદા ખાતે મોકલી શકશે. તો માનદ મંત્રીશ્રી કે પ્રમુખ દર્શાવેલ સંસ્થાઓના સંચાલકશ્રી સાહેબોએ સદર જાહેરાત આપી છે, તો જરૂરથી લાયકાત ધરાવતા મિત્રો અરજી કરજો, તમારા મિત્રોને પણ જાણ કરજો. બરાબર છે? વિડીયો ગમ્યો તો લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી દેજો. બસ એ જ આભાર સાથે જય જય ભારત.